હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, ગામ લોયા, તાલુકો સાયલા. અન્ય સમાજની સાથે વિકાસ મળે તે બાબત હું લડત લડી રહ્યો છું. અને આજે આ યુટ્યુબની અંદર મારા યુટ્યુબનું નામ છે જય ભીમ ગ્રુપ, તો તમામ યુટ્યુબની અંદર ખોલી અને જોઈ શકો છો. અને વિડીયો મારા બધાય સમાજને વિકાસ માટેના હોય છે. તો મારે એક જ પ્રશ્ન છે કે જે સરકાર આપે છે યોજનાઓ તે આપણા સુધી પહોંચે અને આપણી સમાજના લોકોને જાગૃત થાય અને વિકાસ મળે, એવો જ મારો પ્રશ્ન હોય છે. અને જે 2001થી અત્યાર સુધીમાં કોઈ પણ દલિત હોય કે વાલ્મીકી હોય કે દેવી પૂજક હોય કે અન્ય લોકો હોય, તો અમારા ગામની અંદર જે સરકાર પાસે અમે ગામ પંચાયતની અંદર રાખેલી જમીન છે 1 એકર 2.5 વીઘા, તે અમારે હકીકતમાં અત્યારે જરૂરિયાત છે પ્લોટિંગ માટે, તો પણ સરકાર છીનવી લીધેલી છે અને તે મોટા માથાભારે લોકોને એવું લાગે છે અમને કે આપી દીધી હોય, કારણ કે રજિસ્ટર અને 7/12ની અંદર ગામતળની જમીન બતાવે છે, પણ આમ ખુલ્લી કરાવતા નથી. તો દરેક ગ્રુપો અને દરેક સંસ્થાઓને પણ જાગૃત થવાની જરૂર છે. મેં મામલતદાર, ટીડીઓ, ડેપ્યુટી કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી તથા કલેક્ટર સાહેબ, તલાટી, સરપંચ સાહેબ દરેકને મેં વિનંતી કરેલી છે કે જે ગામતળની જમીન છે તે ખુલ્લી કરો અને ત્યાં પ્લોટિંગ નાના માણસોને પાડી આપો, કારણ કે તે લોકોનો વસવાટ કરી શકે. આંગણવાડી તથા પોસ્ટ ઓફિસની જગ્યા પણ ફાળવી આપે અને અંદર બની શકે. તો સરકારે જે જમીન અત્યારે દબાણની અંદર કરેલી છે તે જમીન કોઈ બીજા લોકોને સંસ્થાઓમાં આપી દીધેલી છે, તે ખુલ્લી કરે અને જાગૃત થાય અને અધિકારી પણ અમારો હક અને અધિકાર આપી શકે અને સરકાર પણ જાગે, એવી જ મારી આ વિડીયાની માધ્યમથી વિનંતી છે. અને જે ગ્રુપો મને સંસ્થાઓ અથવા જે યુવાઓ મને સપોર્ટ કરે તે હું સોમવાર અથવા ગુરુવારે સાયલા મામલતદારની અંદર હોવો જ છું, તો મને સપોર્ટ કરજો. કારણ કે મારે કોઈ જ્ઞાતિ અથવા સમાજની હારે કોઈ વિરોધ નથી, પણ મારે તે એક વિકાસના પગલાંની બાબતથી હું આ કાર્યરત કરું છું અને સમાજને આગળ વધારવા માટે કરું છું. ગુલામમાંથી આઝાદ બનાવવા માટેની આ પ્રયાસ છે. કોઈ સમાજને વિરોધી અથવા તત્વો સાથે મારે કોઈ વાંધો નથી. અને કોઈ આજ દિન સુધી આપણો દેશ ગુલામ હતો અને આઝાદ થયો તો પણ અમારા ગામની અંદર ભાઈચારાથી અમે રહીએ છીએ. તો આ વિડીયો જેમ બને તેમ લાઈક કરજો, શેર કરજો અને આગળ વધારજો અને સમાજને જાગૃતતા લાવજો. જય ભીમ, જય નમો બુદ્ધાય. હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, ગામ લોયા.